જસદણ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી આગામી 22 તારીખે યોજાવાની છે ત્યારે પત્રકારો દ્વારા જસદણના લીલાપુર ગામની મુલાકાત લીધી હતી. લીલાપુર ગામ સમરસ થયું. આઝાદી પછી પ્રથમવાર લીલાપુર ગામ સમરસ થયું તેનું પાછળનું કારણ છે જસદણ તાલુકા ભાજપના પ્રમુખ અંકિતભાઈ રામાણી, જેઓ એક એડવોકેટ છે અને ગામના વિકાસના કામોમાં તેમનો સિંહ ફાળો છે. ગામ લોકોએ સામે ચાલીને અંકિતભાઈ રામાણીને કહ્યું કે તમારા પત્ની અંકિતાબેન ગ્રેજ્યુએટ છે અને પોતે સમજદાર અને સારા ગામ લોકો પ્રત્યે સહાનુભૂતિ ધરાવનાર મહિલા છે. અમે ગામ લોકો તેમને અને તેમની આખી ટીમને સમરસ જાહેર કરીએ છીએ. સમરસ જાહેર થયા ત્યારે સરકાર તરફથી રૂપિયા મળે છે, તે ગામના વિકાસમાં કામ આવે તેમજ ચૂંટણીમાં એક પણ રૂપિયો ખર્ચ ન થાય તે માટે ગામ લોકોએ તેમના પર વિશ્વાસ રાખી અંકિતાબેન અને તેમની ટીમ સાથે સમરસ જાહેર કર્યું હતું. ભણતર ત્રીજી આંખ છે અને ભણેલા ગણેલા વ્યક્તિ તે જ ગામનો વિકાસ કરી શકે છે તેવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે તેમ ગામ લોકોએ જણાવ્યું હતું.
જસદણ તાલુકાનું લીલાપુર ગામ એટલે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલું ગામ અને આજે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં અને GUJARATમાં જ્યારે અવિરતપણે વિકાસના કાર્યો કરી રહેતી હોય અને આજે હું તાલુકા ભાજપ પ્રમુખ તરીકે અને સાથે સાથે એડવોકેટ પણ છું અને છતાંય નાના મોટા સૌ ગામ લોકોના આશીર્વાદથી અને સૌના માર્ગદર્શનથી મને સૌએ ગામ લોકોએ આશીર્વાદ આપી અને સામાન્ય સ્ત્રી અનામત છે તેથી મારા ધર્મપત્ની પણ આજે તે ભણેલા છે અને તેઓને સૌને ગામ લોકોને એવી મારી પાસે અપેક્ષા છે, તે અપેક્ષાને ખરે ઉતરવા માટે આજે સૌ ગામ લોકોએ મને એક સૂર સાથે એવું કીધેલું કે તમે આ ગામના સરપંચ તરીકે ચૂંટાય અને ગામનો અવિરત વિકાસ થાય અને આ નાના મોટા સૌ આગેવાનો <clears throat> જે ધારો કે 18 18 વર્ણને સાથે રાખી અને આ ગામનો વિકાસ કરી એવી અમે આ સૌ અને ગામને મારી બોડી છે એ સૌને સાથે રાખી અને સૌ બોડી જે આજે વિકાસના કામમાં જોડાય અને સૌને સાથે રાખીને ગામનો વિકાસ કરશું અને એવી આશા સાથે અને આ એટલે આ લોકોએ મને સરપંચ અને મારા ધર્મપત્નીને સરપંચ બનાવ્યા.
લોકોનો વિશ્વાસ તો આ અત્યાર સુધીનું ઐતિહાસિક કારણ છે, અવિશ્વસનીય ઘટના છે, કારણ કે મેં સાંભળ્યું છે ત્યાં સુધી બધા એવું કહે છે કે લીલાપુરમાં બિનહરીફ ચૂંટણી એટલે બહુ કહેવાય. એટલે એ ગામ લોકોએ જે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ ઉપર ખડે પગે ઊભા રહેશું. ગમે ત્યારે, એની ટાઈમ, જ્યારે જે રીતે જરૂર પડે એ રીતે મદદ કરવા તૈયાર રહેશું.
બેન, તમને સરપંચ તરીકે ચૂંટાયા બિનહરીફ પાછળનું કારણ?
આ સરપંચ તરીકે બિનહરીફ ઉપર ચૂંટાયા એનું મેઇન રીઝન અમારી દ્રષ્ટિએ એવું લાગે છે કે અમારું ભણતર, શૈક્ષણિક ઘર અમારું, મારા હસબન્ડ વકીલ છે, મારો દેર છે એ ભણેલ છે અને હું ભણેલું છે, એટલે એક આ ભણેલું ઘર છે એ ગામને કંઈક આગળ દોરશે.
બેન, હવે તમે વિકાસના કામોનું તમારી કઈ અપેક્ષા છે, કેવા કામો કરશો?
અત્યાર સુધીના પહેલાં તો જે પેન્ડિંગ કામો પડેલા છે ને એને પહેલાં આગળ હકાલશું, પછી જે કોઈની નવી કાંઈ ફરિયાદ હશે કે કાંઈ અટકેલા કામ હશે એ આગળ પૂરા પાડશું.
અમારું ગામ જ્યારથી અમે સમજવા શીખ્યા ત્યારથી 5થી 6 હજારની વસ્તી ધરાવતું ગામ છે. તમામ પ્રકારની વસ્તી આ ગામમાં છે અને કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ પ્રસંગ હોય, આજ રાજકીય હોય, સામાજિક હોય કે ધાર્મિક હોય, કોઈ પણ પ્રસંગની અંદર લીલાપુર ગમે ત્યારે એક સંપ થઈને કાયમ માટે ઊભું રહ્યું છે. કોઈ પણ ચૂંટણી હોય કે કોઈ પણ હોય, હજી અત્યાર સુધીમાં અમારા ગામની અંદર કોઈ વાદ વિવાદ નથી. અને આ વખતે પણ આઝાદી પછીના ઇતિહાસમાં પહેલીવાર બધા સમાજોની સમજણથી જે સમરસ ચૂંટણી થઈ છે. અમે ભવિષ્યમાં પણ આવું ઈચ્છીએ છીએ કે ભાઈ, આવી જ રીતે દર વખતે બેસી અને બધા સહિયારા સહકારથી દરેક વખતે આવી પંચાયતનું નિર્માણ થાય અને યુવા અને એજ્યુકેટેડ વ્યક્તિઓ આગળ આવે અને ગામનો વિકાસ કરે એવી ગામના સર્વ સમાજ તરફથી અમારી અપીલ છે અને નવી બોડીને અમારી શુભકામનાઓ છે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.